આજે આપણે આવી ગયા છીએ ખારાની અંદર. આ જોઈ શકો છો તમે, ખારાની અંદર આ લીલુંછમ વાતાવરણ, સરસ મજાની પવનચક્કી ફરે છે. અહીંયા ખારાની બે પવનચક્કી છે, જોઈ શકો છો. અહીંયા પાણી ભરાણેલા છે, સરસ મજાનો નજારો છે. તો હું અત્યારે આવ્યો હતો ખારામાં આંટો મારવા ને આ જોઈ શકો છો તમે, સરસ મજાનું લીલુંછમ વાતાવરણ, ગાર્ડન જેવું વાતાવરણ થઈ ગયું છે અહીંયા. અને પાણી છે, મસ્ત નજારો છે, જોઈ શકો છો તમે અહીંયા. ને હું આવ્યો હતો અહીંયા દાંતણ ગોતવા ખારા બાજુ, જોઈ શકો છો. પણ દાંતણનું કાંઈ સેટિંગ થયું નહીં, એટલે પાછો એવો અહીંયા જોઈ શકો છો તમે કેવું મસ્ત વાતાવરણ છે, જોઈ શકો છો આ તમે. પાણી બાણી ભીરું છે, સરસ મજાનું નેર વહેલું જાય છે. ને હવે દાંતણ ગોતવા બીજી બાજુ જાહું. દાંતણ તો જોહે એમાં હાલશે નહીં. ઘેઘૂર વડલો. તો હવે આપણે અહીંયા દાંતણ ગોતીએ. અહીંયા કંઈક દાંતણ બતાતા ના, લીમડો કાંઈક જડ્યા તો કાંઈક દાંતણ ગોતીએ. લીમડો બતાય છે, આમ પવન સખા ફરે છે, જોઈ શકો છો અવાજ કેવો આવે એમ. હા, શું કહેવાય, ધ્વનિ પ્રદૂષણ તો છે જ તે પવન સખીનું, જોઈ શકો છો. આમાં તમને બતાતી દિશે પવન સખી આ ફરે છે, આ બંધ છે, પછી આ બંધ છે, પછી ઓલી બે ફરે છે, પછી આ બે ખારાની ફરે છે, જોઈ શકો છો તમે. એકદમ નજીકથી પવન સખી જોવો તમે, કેવી પવન સખી છે એમ જોઈ શકો છો તમે. હવે જઈએ આપણે કંઈક દાંતણ ગોતવા. લીમડાનું દાંતણ મળી જાય ને તો દાંતણ લીમડાનું કરવું છે. અમે લીમડો છે પણ હવે ના ઉપર ચડાય એમ છે નહીં એમ લાગે. ચડાય તો જાહે પણ આપણે ચડવું નથી.
અને જોઈ શકો છો અહીંયા પાણી હાલી હાલીને હોણ પડી ગયા છે ને આમાં બધે પુષ્કળ પ્રમાણમાં પાણી ભરેલું છે. નેરું કહી ગયો ને, નેરું છે એની જેમ જ તે મતલબમાં. અને આ અમારે ખારો કહેવાય. અહીંયા ક્યાંક શેક ડેમ એ બનાવેલો હતો, પણ અત્યારે તૂટી ગયેલો છે, એટલે હું કંઈ તમને બતાવીશ નહીં અત્યારે, તૂટી ગયેલો છે એટલે. લીમડો છે સામે પણ અંદર છે ને આ જવાય એમ છે નહીં. હવે હારું ગોતો તો જોહે લીમડો, એમાં કાંઈ હાલશે નહીં. અહીંયા લીમડો છે, જોઈ શકો છો તમે, પણ એ થોડોક તકલીફવાળું છે ને અંદર જવામાં છે. ને જોઈ શકો છો તમે પવન ચક્કી તે અવાજ એનો આવી રહ્યો છે. આ સમો ખેતી છે, એની અંદર લીલગરા વાવેલા છે, જોઈ શકો છો વન છે. અને અહીંયા જોઈ શકો છો પાણી ભરેલું છે, મસ્ત મજાનું નવાઈ એવું આસર જોઈ શકો છો તમે. તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મારા સબસ્ક્રાઈબર વધે. બરાબર? આપણે પહેલાં વિડીયોમાં કીધું હતું, જેમ બને એમ સબસ્ક્રાઈબર વધારવાના છે અને મહેનત કરો અને સપોર્ટ કરો જેમ બને એમ. બરાબર? તો હવે આપણે વ્લોગ અહીંયા પૂરો કરશું અને શું કહેવાય, બને ત્યાં લગી શેર કરો અને સબસ્ક્રાઈબ, વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો. આપણે સબસ્ક્રાઈબરની જરૂર છે, એટલે આપણી ચેનલ કંઈક થોડીક આગળ વધે. તો હજી આના કરતાં બહુ સારા સારા વીડિયો બનાવશું આપણે, ચેનલ જો આપણી આગળ વધે તો. તો હવે અહીંયા આપણે વિડીયોને પૂર્ણ કરીએ. બરાબર મિત્રો? તો આવજો, આવતા વિડીયોમાં ફરી વખત તમારું સ્વાગત કરીશું. તો અત્યારે હવે હું સમો ખેતીની અંદર લી દાંતણ તોડી આવું. તો હવે આપણો વ્લોગ અહીંયા સમાપ્ત કરી દઈએ.